જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? મજામાં? આજે આપણે તહેવારમાં પહેરી શકાય એવા હેવી થ્રી પીસ પેન્ટ પેરમાં લઈને આવ્યા છીએ, તો જોઈ લઈએ. જો, છ અલગ અલગ નવી ડિઝાઇન આવેલી છે. ગજી સિલ્ક છે, રોમન સિલ્ક છે, બધા અલગ અલગ કાપડને અલગ અલગ પેટર્ન રહેવાની છે. બહુ જ મસ્ત પીસ રહેવાના છે બધાય. સાતમ આઠમ હવે તૈયારી છે. રક્ષાબંધન તો હવે આવી જ ગઈ છે, અઠવાડિયાની વાર છે. તો જે કોઈને શોપિંગ કરવાની હોય તો જરૂર અમારો કોન્ટેક કરજો. તમારે બજાર ભાવ કરતાં તમને સસ્તામાં મળી જવાની છે. બહુ જ મસ્ત કલર રહેવાના છે. આ પેટર્ન બી બહુ જ મસ્ત છે. તો ચલો જોઈ લઈએ આપણે. આ છે આપણી પહેલી ડિઝાઇન. કલર તમારે બહુ જ મસ્ત રહેવાનો છે, ઇંગ્લિશ કલર. બંદેજનો તમને દુપટ્ટો મળવાનો છે અને લગડી પટ્ટો નીચે આપેલો છે. દુપટ્ટો બી તમારે બહુ જ મસ્ત લોંગ છે. જો, આ તમારે ચણિયાચોળી ઉપર બી નાખવું હોય તો તમે નાખી શકો. જો, આના ગળાનું વર્ક જુઓ તમે, બહુ જ મસ્ત ગળામાં વર્ક આપેલું છે. મેં પહેરેલી XXLની સાઇઝ છે. આ છે એસ સાઇઝ. હા, તમે એનું વર્ક જુઓ, હેવી વર્ક રહેવાનું છે ગળામાં. આ છે એસ સાઇઝ. તમને આમાં એસથી લઈને XXL size મળી જવાની છે. સાઈડમાં તમારે આ રીતના દોરી આપેલી છે. કાપડ બહુ જ મસ્ત રહેવાનું છે આનું. આ છે એસ સાઈઝનો ફરમો પેન્ટનો. વચમાં તમારે મિયાની મળી જવાની છે અને ઉપર ઇલાસ્ટિક રહેવાનું છે.
દુપટ્ટો તો બહુ જ મસ્ત રહેવાનો છે. ચણિયાચોળી ઉપર તમારે એક્સ્ટ્રા નહીં લાવવું પડે. બ્લેક કલરની ચણિયાચોળી હોય કે વ્હાઇટ કલરની ચણિયાચોળી હોય તો એના ઉપર તમારે આ સરસ એવો મેચ થઈ જવાનો છે આ દુપટ્ટો. સાઇઝ રહેવાની છે તમારે એસથી લઈને ડબલ એક્સેલ અને ભાવ રહેવાનો છે તમારે 1400 રૂપિયા. તો જો કોઈને ગમ્યું હોય તો સ્ક્રીનશોટ પાડી લેજો. આપણે બતાવી દઈએ. આપણે હવે બીજી એક પેર જોઈ લઈએ. આ છે આપણી બીજી પેટર્ન. જો, આ બી પણ તમને બહુ જ મસ્ત કલર છે. આ રહ્યો પર્પલ કલર છે આ. આમાં તમારે સાઇઝ રહેવાની છે એમથી લઈને ટ્રિપલ એક્સેલ. ગળામાં મસ્ત વર્ક આપેલું છે. જો, આ છે સ્લીવ. સ્લીવમાં બી તમને મસ્ત આ રીતે વર્ક મળી જવાનું છે. અત્યારે આ ખૂબ જ ચાલે છે સ્લીવમાં વર્ક. સાઈડમાં આમાં બી તમને આ રીતના દોરી મળી જવાની છે. આ છે એમ સાઈઝનો ફરમો. આ પેન્ટ જુઓ, આમાં પણ તમને મિયાની મળી જવાની છે. નીચે પેન્ટમાં આ રીતના પટ્ટી રહેવાની છે. આ છે એનો દુપટ્ટો. આનો ભાવ રહેવાનો છે તમારે 1500 રૂપિયા. જો, આનો લુક બહુ જ મસ્ત છે આ. એની સ્લીવ. આનો ભાવ રહેવાનો છે તમારે 1500 રૂપિયા અને સાઇઝ રહેવાની છે એમથી લઈને ટ્રિપલ એક્સેલ. ચલો ચલો જોઈ લઈએ નેક્સ્ટ ડિઝાઇન. આ છે આપણી થર્ડ ડિઝાઇન. આ કલર બી તમારે મસ્ત છે. આ મેં પહેર્યો એ ડબલ એક્સેલની સાઇઝ છે. ગળામાં બહુ જ મસ્ત વર્ક મળી જવાનું છે તમને અને નીચે દામનમાં બી આ રીતના વર્ક રહેવાનું છે. અત્યારે આ કોન્સેપ્ટ બહુ જ ચાલે છે અને પેન્ટ રહેવાનું છે અફઘાનીમાં. જો, સાઈડમાં તમને આમાં બી દોરી મળી જવાની છે. સ્લીવ તમારે અંદર જ રહેશે. આમાં સાઈઝ મળવાની છે તમારે એસથી લઈને ડબલ એક્સેલ.
પ્યોર ગજી સિલ્કમાં રહેવાનો છે આ. નીચે દામનમાં બી તમને મસ્ત એવું વર્ક મળી જવાનું છે. સાઈડમાં આ રીતના દોરી રહેવાની છે. કલર બી બહુ જ મસ્ત છે. આ છે એસ સાઇઝ, એસ સાઇઝનો પેન્ટ છે આ રહ્યું. જો, આમાં બી તમને નીચે આ રીતના પટ્ટી મળી જવાની છે. આ છે એનો દુપટ્ટો. એસથી લઈને ડબલ એક્સેલ આમાં સાઇઝ રહેવાની છે. જો, સ્લીવ તમને અંદર મળી જશે. ભાવ રહેવાનો છે તમારે 1550 રૂપિયા. ગમ્યું હોય તો સ્ક્રીનશોટ પાડજો. આપણે જોઈ લઈએ બીજી ડિઝાઇન. આ છે આપણી ચોથી ડિઝાઇન. આ બી કલર તમને બહુ જ મસ્ત મળી જવાનો છે. અને આ એનો દુપટ્ટો જો, બહુ જ મસ્ત દુપટ્ટો રહેવાનો છે. ગળામાં તમને આ રીતના પેટર્ન મળી જવાની છે. સ્લીવમાં બી તમને જો અહીંયા ઉપર બી પેટર્ન છે અને અહીંયા નીચે બી તમને પેટર્ન આપેલી છે. સાઇઝ રહેવાની છે તમારે એમથી લઈને ડબલ એક્સેલ. ગળામાં મસ્ત વર્ક કરેલું છે. અહીંયા નજીકથી જોઈ લઈએ આપણે સ્લીવ. સ્લીવમાં જુઓ, આ રીતના મળવાનો છે. આ રીતે આ એમ સાઈઝનો ફરમો છે. સાઈડમાં તમારે લટકણ મળી જવાના છે. આ છે એમ સાઈઝનો પેન્ટ. વચમાં તમને આ રીતના મિયાની મળી જશે અને નીચે આ રીતના પટ્ટી રહેવાની છે. ફરમો તમારે ફૂલ જ રહેવાનો છે.
ભાવ તમારે આનો રહેવાનો છે 1400 રૂપિયા. દુપટ્ટો, સ્ટોલમાં દુપટ્ટો રહેવાનો છે. તહેવાર વાર તહેવાર પ્રસંગમાં પહેરી શકાય એવી છે આપણી બધી જ પેટર્ન. તો ગમ્યું હોય તો સ્ક્રીનશોટ પાડી મોકલી આપજો. જોઈ લઈએ આપણે નેક્સ્ટ ડિઝાઇન. આ છે આપણી પાંચમી ડિઝાઇન, મલ કોટન છે કાપડ. દુપટ્ટામાં આ રીતના તમને વર્ક મળી જવાનું છે. જો, આ ડબલ એક્સેલનો ફરમો છે. મને થોડું ખલતું થાય છે. આ રીતના ફિટિંગ કરી દઈએ એટલે બહુ જ મસ્ત લાગે. જો, આ રીતના મસ્ત રહેવાનું છે. સાઈડમાં તમને બંને સાઈડ પોકેટ મળી જવાના છે અને આ રીતના ઘેરામાં રહેવાની છે. અહીંયા ચપટી મળી જવાની છે. સ્લીવમાં તમને આ રીતના પેટર્ન મળવાની છે. આખી સ્લીવમાં, આખા કુર્તીમાં દોરા વર્ક કરેલું છે. સાઈઝ રહેશે તમારે આમાં એસથી લઈને ડબલ એક્સેલ. મેં પહેર્યો એ ડબલ એક્સેલનો ફરમો છે. કાપડ રહેવાનું છે તમારે મલ કોટન. જો, બહુ જ મસ્ત પીસ રહેવાનું છે. સ્લીવ તમારે આ રીતના મળવાની છે. આ છે એની સ્લીવ. જો, આ રીતના પેટર્ન રહેવાની છે. આ રીતના પટ્ટી મળી જવાની છે. બલૂન સ્લીવ કે હા, એ રીતના પેટર્ન આપેલી છે. મલ કોટન કાપડ રહેવાનું છે. પાછળ બી તમને આ રીતના પટ્ટી મળી જવાની છે. જો, આ રીતના વર્ક રહેવાનું છે, દોરા વર્ક. આ જે બાજુ તમને બંને બાજુ પોકેટ આપ્યા છે તો પોકેટ ઉપર બી આ રીતના તમને બંને બાજુ વર્ક મળી જવાનું છે. બહુ જ મસ્ત પીસ રહેવાનો છે આ. આ એસ સાઈઝનો ફરમો છે. ઇલાસ્ટિક તમને મળી જવાની છે. વચમાં મિયાની મળી જશે અને નીચે આ રીતના પટ્ટી રહેવાની છે એક સાઈડ.
આપણે જે બી લાયા છીએ નવી પેટર્ન, આ બધી એ બહુ જ મસ્ત રહેવાની છે. કાપડ બધા ગજી સિલ્ક, ચંદેરી, બધા અલગ અલગ કાપડ તમને મળી જવાના છે. આ જો એનો દુપટ્ટો, ચારે બાજુ લટકણ રહેવાના છે અને વર્ક કરેલું છે, નાના નાના ફૂલ બનાવેલા છે. આનો ભાવ રહેવાનો છે તમારે 1400 રૂપિયા અને સાઇઝ રહેશે એસથી લઈને ડબલ એક્સેલ. તો જોઈ લઈએ આપણી લાસ્ટ ડિઝાઇન. આ છે આપણી લાસ્ટ ડિઝાઇન. જો, ગળામાં આ રીતના તમને વર્ક મળી જવાનું છે, સ્લીવમાં બી તમને આ રીતના વર્ક મળી જવાનું છે. આ બી બહુ જ મસ્ત કલર છે અને પેટર્ન છે. સાઇઝ રહેવાની છે તમારે એમથી લઈને ટ્રિપલ એક્સેલ. મસ્ત અહીંયા એવા પીકોક બેસાડેલા છે, મસ્ત પેટર્ન રહેવાની છે આ. ટ્રિપલ એક્સેલનો ફર્મો. મેં પહેરી એ ડબલ એક્સેલ છે, આ છે ટ્રિપલ એક્સેલ. તમને સાઈડમાં આ રીતના દોરી બી મળી જવાની. જો કોઈને દોરી ના ગમે તો તમે કાઢી બી શકો છો. સ્લીવમાં તમારે આ રીતના પેટર્ન રહેવાની છે. અહીંયા બી તમને પીકોક મળી જવાના છે પેટર્ન. મસ્ત પીસ છે આ બી. એમથી લઈને ટ્રિપલ એક્સેલ આની સાઈઝ રહેવાની છે. જો, આ ટ્રિપલ એક્સેલનો ફર્મો છે. તમને બધામાં જ આ રીતના વચમાં મિયાની મળી જવાની છે અને નીચે આ રીતના પટ્ટી મળી જવાની છે. વાર તહેવારમાં પહેરી શકાય એ રીતના બધી જ પેટર્નો છે આપણી. મેરેજ ફંક્શન કે નાના મોટા કોઈ બી પ્રસંગ કે એવું કંઈ હોય તો બી પહેરી શકાય એ રીતના છે આ. આપણે છ ડિઝાઇન અલગ અલગ લઈને આવ્યા. આપણે ફરી એક વખત જોઈ લઈએ. જો, આ છે એસ સાઇઝનો ફર્મો. આમાં તમને મળવાનું છે એસથી લઈને ડબલ એક્સેલ, એસથી ડબલ એક્સેલ અને જો એમથી ચાલુ થતી હોય તો એમથી લઈને ટ્રિપલ એક્સેલ. આમાં છે એસથી લઈને ડબલ એક્સેલ અને આનો ભાવ રહેવાનો છે તમારે 1400 રૂપિયા. આ છે એમ સાઇઝ. એમ સાઇઝથી લઈને આમાં તમને ટ્રિપલ એક્સેલ મળી જવાનું છે અને આનો ભાવ રહેવાનો છે તમારે 1500 રૂપિયા.
પ્યોર ગજી સિલ્કમાં આ બી તમને ગજી સિલ્ક, આ બંને ગજી સિલ્ક જ છે. આ પણ તમને ગજી સિલ્કમાં જ મળવાનું છે. કાપડ બહુ જ મસ્ત રહેવાનું છે. આની પેટર્ન આપણે અફઘાનીમાં જોઈ હતી. એસથી લઈને ડબલ એક્સેલ સાઇઝ છે અને આનો ભાવ છે તમારે 1400 રૂપિયા, સોરી, 1500 રૂપિયા, કેમ કે આમાં નીચે તમને મસ્ત પેટર્ન આપેલી છે ને. આનો ભાવ છે 1500. આ છે એમથી લઈને ટ્રિપલ એક્સેલની સાઇઝ. ભાવ રહેવાનો છે તમારે 1400 રૂપિયા. આ છે મલ કોટન. આમાં છે એસથી લઈને ડબલ એક્સેલની સાઇઝ. ભાવ રહેવાનો છે તમારે 1400 રૂપિયા. અને આ જે મેં પહેરી છે એમાં તમને મળી જવાની છે એમથી લઈને ટ્રિપલ એક્સેલની સાઇઝ અને આનો ભાવ રહેવાનો છે તમારે 1500 રૂપિયા. જો ગમ્યું હોય તો સ્ક્રીનશોટ પાડી લેજો. એક મંગાવો, બે મંગાવો, બેથી ત્રણ તમારે બી જોતી હોય તો તમારે શું અલગ અલગ કલર, અલગ અલગ પેટર્ન અને અલગ અલગ કાપડ છે, તો બી તમે મંગાવી શકો છો. તો અમારા આ વિડીયોને તમે લાઈક કરો, ગમે તો લાઈક કરતા રહેજો અને સબસ્ક્રાઈબ કરજો, એટલે તમને નવા જૂના બધા જ વિડીયો જોવા મળી જાય. અને તમારા ફ્રેન્ડ સર્કલ, સગા સંબંધીમાં આ વિડીયોને શેર કરજો. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને આવજો.